નમસ્કાર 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 વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. અને વિદ્યાર્થી મિત્રો, તમારા માટે લઈને આવી ગયા છીએ અમે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આજનું આપણું સોલ્યુશન છે ભાગ ત્રણ, ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિષય, ચેપ્ટર નંબર પંદર. ચેપ્ટરનું નામ છે આર્થિક વિકાસ. શું છે? ચેપ્ટરનું નામ છે આર્થિક વિકાસ. તો આ ચેપ્ટરનું આપણે સોલ્યુશન કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાન વિષયનું તો સોલ્યુશન તમને અહીંથી મળી જાય છે. એ સિવાય સામાજિક વિજ્ઞાન સિવાય તમને આપણે આ ચેનલમાંથી ગુજરાતી, ગણિત, ઇંગ્લિશ અને વિજ્ઞાનનું પણ સોલ્યુશન આપણી આ ચેનલની અંદરથી તમને મળી જવાનું છે. તો ફટાફટ આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસને સબસ્ક્રાઇબ કરી દેવાની છે. શું કરી દેવાનું છે? સબસ્ક્રાઇબ કરી દેવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ આજના આપણા સોલ્યુશન કે સેવા ક્ષેત્ર. એની અંદર આપણને પહેલો પ્રશ્ન આપેલો છે કે માગ્યા મુજબ ઉત્તર આપો. એમાં પછી આપણો પ્રશ્ન છે કે જોડકા જોડો. અહીંયા આપણને વિભાગ એ આપેલો છે, વિભાગ બી આપેલો છે. પેલો આપણને કીધું છે ભાઈ સેવા ક્ષેત્રની અંદર શેનો શેનો સમાવેશ થાય, કયા કયા સેક્ટરનો સમાવેશ થાય છે, બરાબર છે. તો સેવા ક્ષેત્ર આવે એટલે જવાબ આવે આપણો વ્યાપાર અને શિક્ષણ. તો અહીંયા જવાબ આપણો બની જશે ઓપ્શન ઈ. પછી પ્રાથમિક ક્ષેત્રની અંદર શું આવે? તો કે પશુપાલન અને મત્સ્ય ઉદ્યોગ. તો જવાબ આવશે ઓપ્શન સી. પછી સમાજવાદી પદ્ધતિ કયા કયા દેશો અપનાવેલી છે? તો જવાબ આવશે ચીન અને રશિયા. તો જવાબ આવશે ઓપ્શન એ. પછી બજાર પદ્ધતિ, તો કે અમેરિકા અને જાપાન જેવા દેશો છે ત્યાં બજાર પદ્ધતિ ચાલે છે. અને મિશ્ર અર્થતંત્રની અંદર આવશે ભારત અને ફ્રાન્સ જેવા રાષ્ટ્ર. તો મિશ્ર અર્થતંત્રનો જવાબ આપણો શું આવશે? તો મિશ્ર અર્થતંત્રનો જવાબ આવશે આપણો ઓપ્શન બી. ઓકે, હવે આગળ જોઈએ આગળનો પ્રશ્ન. તેની પહેલા તમારા માટે એક ખાસ ઓફર છે કે જો તમે ઓશન કોચિંગ ક્લાસીસની આ જો વિડીયો જોવો છો અને તમે ધોરણ દસ ની અંદર અભ્યાસ કરો છો, હજુ અભ્યાસ કરવાની શરૂઆત નથી થઈ, હજી પરીક્ષા માટે તમે સિરિયસ નથી થયા, તો હજી એ સમય છે સિરિયસ થઈ જાઓ બેટા. કારણ કે ધોરણ દસ છે તમારા માટે બોર્ડનું ખૂબ જ મહત્વનું વર્ષ છે અને મહત્વના વર્ષે પરીક્ષાની તૈયારીઓ કરવા માટે ઓશન કોચિંગ ક્લાસીસ તમારા માટે લઈને આવ્યું છે બ્રહ્માસ્ત્ર બેચ, જેની અંદર તમને અલગ અલગ ચાર વિષય છે તેના કોર્સ મળી જવાના છે. કેટલા વિષય? ચાર વિષયના કોર્સ મળી જવાના છે. ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ અને સામાજિક વિજ્ઞાન વિષય, બરાબર છે. બેસ્ટ પ્રાઇસમાં તમને મળવાના છે. જો એમાં પાછી તમારા માટે ઓફર છે, ગણિત, અંગ્રેજી અને વિજ્ઞાનનો જો કોર્સ કરી દો તો તમને સામાજિક વિજ્ઞાન વિષયનો કોર્સ છે એ ફ્રીમાં મળશે. આ સિવાય બીજી પણ તમારા માટે ઓફર હોય છે.
કે તહેવારો આવતા હોય ત્યારે તમારા માટે એક ખાસ ઓફરો પણ રાખવામાં આવતી હોય છે, બરાબર છે? તો આ ઓફરોનો ખાસ લાભ લઈ લેજો. અને આ જે કોર્સ છે એ રેકોર્ડિંગ સ્વરૂપમાં નથી, તમને લાઈવ સ્વરૂપમાં મળવાના છે, લાઈવ મળવાના છે, બરાબર છે? પછી તમારા ડાઉટ સોલ્યુશન કરવામાં આવશે, તમને વોટ્સઅપ સપોર્ટ મળી રહેશે, બરાબર છે? પછી આઈએમપી બેચ આવશે, પેપર સોલ્યુશન બેચ આવશે, બધી બેચ પણ તમને અહીંથી ફ્રીમાં મળી જશે. તો આગળ જોઈએ બીજો સવાલ કે ઉત્પાદનમાં ઉપયોગી માનવ સર્જિત સાધનો કયું છે? ભાઈ ઉત્પાદન કાર્યમાં ઉપયોગ આવતું હોય અને માનવ સર્જિત સાધન હોય એ કોણ? તો શું આવશે? તો જવાબ આવશે ઓપ્શન સી, જેને કહેવાય મૂડી, પૈસા. પછી ઉત્પાદનનું કુદરતી સાધન કયું છે ભાઈ? ઉત્પાદન માટેનું કુદરતી સાધન, તો જવાબ બહુ સીધો આવશે જમીન. જમીન ઉપર જ ઉત્પાદન થાય, જમીન ન હોય તો કાંઈ ઉત્પાદન નહીં થાય બેટા. તો જવાબ આવશે ઓપ્શન એફ. ઉત્પાદનના સાધનોનું સંયોજન કોણ કરે? તો ભાઈ કોણ આવશે? સંયોજન કોણ કરતું હશે? તો કે નિયોજક હોય નહીં કરે. ઓકે, તો જવાબ આવશે ઓપ્શન એ. મરઘા બતકા ઉછેર છે એ કયા સેક્ટરની અંદર આવશે? માધ્યમિક ક્ષેત્ર કે પ્રાથમિક ક્ષેત્ર? જવાબ આવશે પ્રાથમિક ક્ષેત્ર. તો જવાબ આવશે ઓપ્શન ડી. અને ઉત્પાદનનું સજીવ સાધન છે કયું છે? તો કે જવાબ આવશે શ્રમ. ઉત્પાદનનું સજીવ સાધનમાં આવશે શ્રમ. ઓકે, હવે તમારે મને જણાવવાનું છે કે માધ્યમિક ક્ષેત્રની અંદર કેવા કેવા વ્યવસાયો આવે? માધ્યમિક ક્ષેત્રની અંદર કયા કયા વ્યવસાય આવે, બરાબર છે? એ તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે. શું કરીને જણાવવાનું છે? ચલો કોમેન્ટ કરી દેજો વિદ્યાર્થી મિત્રો ફટાફટ, એટલે મને પણ ખબર પડે કે ગુજરાતના વિદ્યાર્થીઓને કેટલું ભણવામાં ઇન્ટરેસ્ટ છે, બરાબર છે? આગળ જોઈએ, આર્થિક વિકાસ એ કોઈ પણ દેશની રાષ્ટ્રીય આવકમાં થતો સતત વધારો દર્શાવે છે. શું છે? આર્થિક વિકાસ એ કોઈ પણ રાષ્ટ્રની રાષ્ટ્રીય આવકમાં થતો સતત વધારો દર્શાવે છે. તો આ વિધાન છે સાચું. હા, આર્થિક વિકાસ થાય તો દેશની આવકમાં શું થાય? વધારો થાય. અને સતત વધારો થતો હોય તો એનો મતલબ એવો કે દેશની રાષ્ટ્રીય આવક શું છે? વધી રહી છે. તમારી માતા તમારો ઉછેર કરે તો તે કેવી પ્રવૃત્તિ છે? તમે નાના હતા, આવડા મોટા થયા, દસમા ધોરણમાં આવ્યા ત્યાં સુધી તમારી માતાએ તમારો ઉછેર કર્યો તો એ આર્થિક કેવી પ્રવૃત્તિ છે? એ આર્થિક પ્રવૃત્તિ છે. એના બદલામાં તમારી માતાને કઈ પૈસા મળ્યા, કઈ મૂડી મળી, કઈ વળતર મળ્યું છે? તો કે નથી મળ્યું. તો આર્થિક પ્રવૃત્તિ નથી. જો કઈ વળતર ન મળતું હોય તો એને કેવી આર્થિક પ્રવૃત્તિ કહેવાય? તો કે બિન આર્થિક પ્રવૃત્તિ કહેવાય. કેવી કહેવાય? બિન આર્થિક પ્રવૃત્તિ કહેવાય. તો જવાબ આવશે ખોટું.
ભૌતિક વળતરની અપેક્ષાએ કરવામાં આવતું શારીરિક કે માનસિક શ્રમને કાર્યને શ્રમ કહેવાય છે. તો કે હા, એને શ્રમ જ કહેવાય. તો જવાબ આવશે સાચું. પછી બજાર પદ્ધતિના પ્રભાવથી પ્રેરણાઈને અમેરિકામાં સમાજવાદી પદ્ધતિ વિકાસ પામી છે. તો કે નહીં, બજાર પદ્ધતિના પ્રભાવોથી પ્રેરાઈને અમેરિકામાં સમાજવાદી પદ્ધતિ નથી આવી. પછી નિયંત્રિત આર્થિક પદ્ધતિ એટલે ભારત જેવા દેશમાં જોવા મળતી મિશ્ર અર્થતંત્રની રીત. તો કે હા, એકદમ સાચું છે. પછી તમે ધોરણ બાર પાસ કરો, સીએ બનવા માંગો છો, તમે ભારતીય અર્થકારણના માધ્યમિક ક્ષેત્રમાં કામ કરતા થશો નહીં. સીએ બનશો તો માધ્યમિક ક્ષેત્રમાં નહીં કામ કરો, સીએ બનશો તો તમે સેવા ક્ષેત્રની અંદર કામ કરતા હશો. કયા ક્ષેત્રની અંદર? સેવા ક્ષેત્રની અંદર કામ કરતા હશો. તો જવાબ આવશે ખોટું. વિકાસશીલ દેશમાં વિદેશ વ્યાપારની શરતો પ્રતિકૂળ રહેવાથી દેશ ઉપર દેવું સતત વધતું જાય છે. શું છે? વિકાસશીલ દેશોમાં વ્યાપારની શું છે શરતો કેવી છે? પ્રતિકૂળ રહે છે, તેથી દેશ ઉપર વિદેશી, હા સીધી વાત છે, કારણ કે આપણે જે આયાત કરીએ, વિકાસશીલ દેશો હોય એ જેટલી આયાત કરે, એ આયાત જેટલી કરે છે એટલા પ્રમાણમાં નિકાસ કરી શકતા નથી. શું નથી કરી શકતા? એટલો નિકાસ થતો નથી. અને નિકાસ નથી થતો એનો મતલબ કે એની પાસે, દેશ પાસે શું છે? વિદેશી હુંડિયામણ જે છે, શું છે? વિદેશી હુંડિયામણ જે હોય છે તે ઘટતું જાય છે, એટલે કે દેવું સતત વધતું જાય છે. તો કે હા, વિધાન સાચું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ ત્રણ થી બાર ની અંદર અભ્યાસ કરો છો, ત્રણ થી દસ ની અંદર અભ્યાસ કરો છો, બરાબર છે, તો અથવા તો તમારા નાના ભાઈ બહેન ભણે છે, તો એના માટે આ વર્ષે નવી સ્વાધ્યાય પોથી તો આવી ગઈ છે, શાળામાંથી તમને આપી દેવામાં આવી છે, બરાબર છે. તો એ જે નવી સ્વાધ્યાય પોથી છે એનું સોલ્યુશન જો તમારે પીડીએફ ફોર્મેટમાં જોતું હોય તો કોન્ટેક્ટ નંબર આપું છું સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, બરાબર છે. આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે માહિતી મેળવી શકો છો. યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ભારતની માથાદીઠ આવક પ્રાપ્ત કરવા તેની કુલ ખાલી જગ્યાને કુલ વસ્તી વડે ભાગવું પડે. જો ભાઈ કોઈ પણ દેશની માથાદીઠ આવક મેળવવી હોય તેનું સૂત્ર શું છે? તો કે કુલ આવકના છેદમાં દેશની કુલ વસ્તી, એટલે કે દેશની કુલ આવક ભાગ્યા દેશની કુલ વસ્તી. તો અહીં શું છે? કુલ આવક હોય એ કુલ આવકને કુલ વસ્તી સાથે શું કરવાનું? ભાગવાની. તો જવાબ આપણને મળતો આપણને ભારતની માથાદીઠ આવક મળી જશે. કારીગર દ્વારા કરવામાં આવતી પ્રવૃત્તિ કેવી પ્રવૃત્તિ કહેવાય? તો ભાઈ કારીગર છે પૈસા મેળવવાની વૃત્તિ, એ પોતાનું ઘર ચલાવવા માટે આર્થિક પૈસા મેળવવાની, નફો મેળવવાની વૃત્તિ કરે છે, તો એને કહેવાય આર્થિક પ્રવૃત્તિ કહેવાય. કેવી પ્રવૃત્તિ કહેવાય? આર્થિક.
વિકાસશીલ દેશોમાં રોજગારી તેમજ રાષ્ટ્રીય આવકમાં ફાળો સૌથી વધારે હોય છે. વિકાસશીલ દેશોમાં રોજગારી અને રાષ્ટ્રીય આવકમાં ખાલી જગ્યા ક્ષેત્રનો, તો ભાઈ વિકાસશીલ દેશ છે, બરાબર છે, સાહીઠ ટકાથી વધારે લોકો કૃષિ ક્ષેત્ર સાથે જોડાયેલા હોય. કયા ક્ષેત્ર સાથે જોડાયેલા છે? તો કે કૃષિ ક્ષેત્ર સાથે જોડાયેલા છે. અને જો કૃષિ ક્ષેત્ર છે કયા ક્ષેત્રમાં આવશે? તો કે પ્રાથમિક ક્ષેત્રની અંદર આવશે. તો જવાબ આપણો આવશે પ્રાથમિક ક્ષેત્ર. બજાર પદ્ધતિ એ ખાલી જગ્યા અર્થતંત્ર છે. તો ભાઈ બજાર પદ્ધતિ છે મુક્ત અર્થતંત્ર છે, એમાં જેને જે વ્યવસાય કરવો હોય તે કરી શકે છે. તો જવાબ આવશે આપણો મુક્ત અર્થતંત્ર છે. પછી આગળનો પ્રશ્ન કે વિકાસશીલ દેશની રાષ્ટ્રીય આવકમાં થતા વધારાને શું કહેવાય? જો જ્યારે વિકાસશીલ દેશની વાત આવે ને ત્યારે દેશનું જે આ રાષ્ટ્રીય આવકમાં જે વધારો થાય ને એને આર્થિક વૃદ્ધિ કહેવાય. શું કહેવાય? આર્થિક વૃદ્ધિ કહેવાય. એને આર્થિક વિકાસ કહેવાશે નહીં. પણ કોઈ પણ દેશ છે એનું આર્થિક વૃદ્ધિ થઈ ગઈ પછી એની આવકમાં સતત વધારો થાય તો એને આર્થિક વિકાસ કહેવાશે. બે સ્ટેપ છે, પહેલું સ્ટેપ આર્થિક વૃદ્ધિ, એની પછીનું સ્ટેપ આર્થિક વિકાસ. પછી ભારતે કઈ આર્થિક પદ્ધતિ અપનાવી છે? ભારતે સમાજવાદી અપનાવી નથી, ભારતે બજાર પદ્ધતિ અપનાવી નથી, ભારતે મિશ્ર અર્થતંત્ર અપનાવ્યું છે. મિશ્ર પદ્ધતિ એટલે કે સમાજવાદી અને બજાર પદ્ધતિ બંનેનું મિક્સ. તો જવાબ આવશે ઓપ્શન બી. નફા આધારિત અર્થતંત્રમાં કયું અદ્રશ્ય તત્વ સમગ્ર બજાર પર નિયંત્રણ રાખે છે? નફા આધારિત અર્થતંત્ર એટલે કયું? તો કે બજાર અર્થતંત્ર, બજાર બજાર પદ્ધતિ, મુક્ત અર્થતંત્ર, બરાબર છે. તો એ નફા આધારિત અર્થતંત્રમાં જે છે એ જે સ્પર્ધા હોય છે બિઝનેસની અંદર, અંદરો અંદર જે સ્પર્ધા થવાની હોય તે શું ધરાવે છે? સમગ્ર બજાર ઉપર નિયંત્રણ રાખે છે. આગળ જોઈએ, શ્રમિકોને તેની ક્ષમતા મુજબ વેતન આપી કામ લેવાની પદ્ધતિ એટલે કે સમાજવાદી પદ્ધતિ. કઈ પદ્ધતિ? સમાજવાદી. અહીંયા આપણને સમાજવાદી આપ્યું નથી તો આપણે લખીશું સામ્યવાદી પદ્ધતિ. પછી બજાર પદ્ધતિ અને સામ્યવાદી પદ્ધતિની મર્યાદાઓ છે એના કારણે બંનેનો સુમેળ સાધી અને અસ્તિત્વમાં આવેલી આર્થિક પદ્ધતિ કઈ છે? તો એને કહેવાય છે મિશ્ર અર્થતંત્ર. શું કહેવાય છે? મિશ્ર અર્થતંત્ર. ચાલો હજી એક પ્રશ્ન તમારા માટે. મિશ્ર અર્થતંત્ર કયા દેશમાં છે? કયા દેશમાં જોવા મળે છે? જોવા મળે છે. બે દેશના નામ લખવાના છે, બે દેશ. ઓકે, ક્યાં લખવાના છે? તો કે નીચે કોમેન્ટની અંદર લખવાના છે. ક્યાં લખવાના છે? કોમેન્ટની અંદર લખવાના છે. ઓકે, આગળ જોઈએ. નીચે આપેલા પ્રશ્નના એક બે વાક્યમાં જવાબ લખો. રાષ્ટ્રીય આવક એટલે શું?
તો જવાબ આવશે દેશની કુલ આવકને રાષ્ટ્રીય આવક કહેવાય. પછી વિકાસશીલ રાષ્ટ્રમાં જોવા મળતી મુખ્ય આર્થિક પ્રવૃત્તિઓ કઈ કઈ છે? તો કે પ્રાથમિક ક્ષેત્રની હોય તો કે ખેતી મુખ્ય હોય. પછી ગરીબ કોને ગરીબી કોને કહી શકાય? તો કે ખોરાક, કપડાં, શિક્ષણ અને આરોગ્ય જેવી જીવન જરૂરિયાતની પ્રાથમિક જરૂરિયાત સંતોષી શકાય તેવી આવક ધરાવતા ન હોય એવા લોકોને શું કહેવાય? કે ગરીબ કહેવાય. ઉત્પાદનના સાધનો કેટલા છે? કયા કયા? તો ઉત્પાદનના સાધનો ચાર છે: જમીન, મૂડી, શ્રમ અને નિયોજક. અર્થશાસ્ત્રમાં જમીન કોને કહી શકાય? તો અર્થશાસ્ત્રમાં પરિભાષામાં કુદરતે સર્જન કરેલી વિનામૂલ્યે પ્રાપ્ત થયેલી તમામ સંપત્તિ કે જેનું સર્જન આવક કરવાના ઉપયોગમાં લઈ શકાય તેને જમીન કહેવામાં આવે છે. આ દ્રષ્ટિએ પૃથ્વી સપાટી ઉપર તળાવ, નદી, જંગલ, પર્વત, પૃથ્વી પેટાળમાં ખનિજ સંપત્તિ તમામે તમામને જમીન કહેવામાં આવે છે. સરકારની કોઈ ચોક્કસ આર્થિક નીતિ કે ભૂમિકા વગરની આર્થિક પદ્ધતિ એટલે કઈ? તો કે જ્યાં સરકારની કોઈ ભૂમિકા જ ન હોય એવી આર્થિક પદ્ધતિ એટલે કે બજાર પદ્ધતિ. કઈ છે? આર્થિક નીતિ વગરની આર્થિક પદ્ધતિ એટલે કે બજાર પદ્ધતિ. કઈ પદ્ધતિ છે? તો કે બજાર પદ્ધતિ છે. જીવન ધોરણમાં લોકોને પ્રાપ્ત થતી કઈ કઈ સગવડોનો સમાવેશ થાય છે? તો ભાઈ કપડા, શિક્ષણ, અનાજ, આરોગ્ય અને વાહન વ્યવહારની સુવિધા અને રહેઠાણની સુવિધાનો સમાવેશ થાય. હવે વિભાગ બી નો પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નના પંદર થી પાંત્રીસ લીટીમાં જવાબ આપો. એમાં પેલું છે સંકલ્પના સમજાવો. શું છે? માથાદીઠ આવક, કે વર્ષ દરમિયાન મળતી દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાંગતા જે આંક મળે તેને સરેરાશ આવક ગણાય અને સરેરાશ આવકને શું કહેવાય છે? તો કે માથાદીઠ આવક કહેવાય છે. બીજું છે આર્થિક વિકાસ કોને કહેવાય? તો કે આર્થિક વિકાસ એ કેવી પ્રક્રિયા છે જેમાં દેશની રાષ્ટ્રીય આવક તેમજ લોકોના માથાદીઠ આવકમાં વધારો થાય, જેના પરિણામે લોકોના જીવન ધોરણમાં શું થાય છે? તો કે સુધારો થાય છે. બીજો સવાલ, વિકાસશીલ અર્થતંત્રના કોઈ પણ આઠ લક્ષણો જણાવો. તો ભાઈ નીચી માથાદીઠ આવક, વસ્તી વૃદ્ધિ, કૃષિ ક્ષેત્ર પર અવલંબન, આવકની અસમાન વહેંચણી, પછી બેરોજગારી, ગરીબી, દ્વિમુખી અર્થતંત્ર, પાયાની અપર્યાપ્ત સેવાઓ, આ બધા વિકાસશીલ અર્થતંત્રના લક્ષણો છે. તમારા મામા સમાજ સેવાનું કામ કરે છે તો આર્થિક પ્રવૃત્તિ કહેવાશે કે બિન આર્થિક પ્રવૃત્તિ અને શા માટે? મારા મામા સમાજ સેવાનું કાર્ય કરે છે તો મામાની પ્રવૃત્તિ બિન આર્થિક પ્રવૃત્તિ કહેવાય છે. કેમ? કારણ કે તે સમાજ સેવા માટે કોઈ ભૌતિક વળતર જેમ કે પગાર કે નફો વગેરે લેતા નથી. ચોથો સવાલ, જરૂરિયાતની પસંદગી કેમ કરવી પડે છે?
તો કે માનવીની બધી જ જરૂરિયાતો એક સરખી અગત્ય ધરાવતી નથી, વળી બધી જ જરૂરિયાતો તાત્કાલિક એક સાથે સંતોષવો પણ જરૂરી હોતું નથી. એથી આર્થિક પ્રવૃત્તિ એટલે શું? તો કે ચીજ વસ્તુ કે સેવાના વિનિમય દ્વારા આવક મેળવવાની કે ખર્ચવાની જ્યારે પ્રવૃત્તિઓ થતી હોય એને આર્થિક પ્રવૃત્તિ કહેવાય. ઉદાહરણ તરીકે ખેડૂત, કારીગર, વેપારી, શિક્ષક, ડોક્ટર, એન્જિનિયર, વકીલ વગેરેની પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ કહેવાય. બિન આર્થિક પ્રવૃત્તિ એટલે શું? તો કે જે પ્રવૃત્તિનો હેતુ આવક મેળવવાનો, પ્રત્યક્ષ બદલો મેળવવાનો હોતો નથી, તે પ્રવૃત્તિને બિન આર્થિક પ્રવૃત્તિ કહેવાય. ઉદાહરણ તરીકે માતા પોતાના બાળકને ઉછેરે છે, ડોક્ટર ફી લીધા વિના ગરીબ દર્દીઓની સારવાર કરે છે, કોઈ વ્યક્તિ છે સમાજ સેવાના કાર્ય કરે, આ બધી પ્રવૃત્તિ બિન આર્થિક પ્રવૃત્તિ છે. વ્યાખ્યા આપો વિકાસશીલ અર્થતંત્ર. તો વિશ્વ બેંક વર્ષ બે હજાર ચારના વિશ્વ વિકાસ અહેવાલ પ્રમાણે વાર્ષિક સાતસો પાંત્રીસ ડોલરથી ઓછી આવક ધરાવતા દેશોને વિકાસશીલ અર્થતંત્ર કહેવામાં આવે છે. કેવું અર્થતંત્ર કહેવામાં આવે છે? તો કે વિકાસશીલ અર્થતંત્ર કહેવામાં આવે છે. આગળ જોઈએ, આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ વચ્ચેનો તફાવત આપો. તો અહીંયા જો આપણને જવાબ આપેલો છે, સરસ મજાનો તફાવત. આર્થિક વૃદ્ધિ એ પરિણાત્મક ફેરફારો સૂચવે, જ્યારે આર્થિક વિકાસ એ પરિણાત્મક અને ગુણાત્મક એમ બંનેનો નિર્દેશ કરે. આર્થિક વૃદ્ધિ એ શું છે? આર્થિક વિકાસ પછીની અવસ્થા છે. આર્થિક વિકાસ એ પ્રથમ અવસ્થા છે. પછી ખેડાણ લાયક જમીનમાં વધારો થવાથી ખેત ઉત્પાદનમાં વધારો એ આર્થિક વૃદ્ધિ દર્શાવે, જ્યારે અર્થતંત્રમાં થતા નવા સંશોધનના આધારે ખેત ઉત્પાદનમાં થતો વધારો એ આર્થિક વિકાસ દર્શાવે છે. U S, Russia, Japan, England, France વગેરે વિકસિત દેશોની આવકમાં થતો વધારો આર્થિક વૃદ્ધિ ગણાય, જ્યારે Bharat, Sri Lanka, Brazil, Mexico, Argentina વગેરે વિકાસશીલ દેશોની આવકમાં થતો વધારો આર્થિક વિકાસ ગણાય. વિકાસ વિકસિત દેશોની રાષ્ટ્રીય આવકમાં થતો વિકાસશીલ દેશોની રાષ્ટ્રીય આવકમાં થતો વધારો એ શું છે? આર્થિક વિકાસ કહેવાય છે. બજાર પદ્ધતિના બે લાભો અને બે ખામીઓ જણાવો. તો આપણે જવાબ લખીશું. શું જવાબ લખીશું? તો જવાબ આપણે એવો લખીશું, લાભો તેમાં ઉત્પાદનના સાધનો મહત્તમ અને કાર્યક્ષમ ઉપયોગ થાય, નિયોજકની નફાવૃત્તિને કારણે વિપુલ પ્રમાણમાં ઉત્પાદન થાય. હવે ખામીઓ જોઈએ. રાજ્યની કોઈ ભૂમિકા ન હોવાથી કુદરતી સંપત્તિનો શું થાય છે? દુરુપયોગ થાય છે, દુર્વ્યય થાય છે અને ગ્રાહકોની બજાર વિશેની અજ્ઞાનતાને કારણે ગ્રાહકોનું શોષણ થાય છે. પછી ત્રીજો સવાલ, ભારતીય અર્થતંત્રનું માળખું ટૂંક નોંધ લખો. તો ભારતીય અર્થકારણના ત્રણ ક્ષેત્ર છે, પ્રાથમિક, માધ્યમિક અને સેવા.
પ્રાથમિક ક્ષેત્રમાં કોણ કોણ આવે? તો કે ભાઈ ખેતી, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ, મરઘા બતકા ઉછેર, વન સંવર્ધન, વન્ય પદાર્થોનું એકત્રીકરણ, કાચી ધાતુઓનું ખોદકામ વગેરે આર્થિક પ્રવૃત્તિનો સમાવેશ છે પ્રાથમિક ક્ષેત્રમાં થાય. માધ્યમિક ક્ષેત્રમાં નાના મોટા ઉદ્યોગ, બાંધકામ, વીજળી, ગેસ અને પાણીનો પુરવઠો, યંત્ર સામગ્રી, આ બધી વસ્તુનો સમાવેશ માધ્યમિક ક્ષેત્રમાં થાય. અને સેવા ક્ષેત્રમાં વ્યાપાર, માર્ગ પરિવહન, સંચાર માધ્યમ, હવાઈ અને દરિયાઈ માર્ગો, શિક્ષણ, આરોગ્ય, બેન્કિંગ, વીમા કંપની વગેરે, પ્રવાસ, મનોરંજન વગેરેની કામગીરીનો સમાવેશ થાય છે. પછી ચોથો સવાલ કે સમાજવાદી પદ્ધતિના બે લાભો અને બે ખામીઓ. તો સમાજવાદી પદ્ધતિના લાભ, આવક અને સંપત્તિની અસમાન વહેંચણી છે દૂર થાય, ગ્રાહકનું શોષણ થતું નથી. હવે મર્યાદાઓ જોઈએ કે વ્યક્તિગત સ્વાતંત્ર્ય જળવાતું નથી, તેમાં કોઈ સ્પર્ધા કે હરીફાઈના તત્વોનો અભાવ હોવાથી અર્થતંત્રમાં સંશોધનની ગતિ કેવી ધીમી પડે છે. જો વિદ્યાર્થી મિત્રો તમે ધોરણ ત્રણ થી બાર ની અંદર અભ્યાસ કરો છો તો તમારા માટે સ્વ અધ્યયન પોથી, સમજૂતી સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશન, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામરના સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્ન, અસાઇનમેન્ટ અને આઈએમપી પ્રશ્ન, આ બધાના સોલ્યુશન માત્ર ને માત્ર આપણી ઓશન કોચિંગ ક્લાસીસની ચેનલ ઉપરથી તમને મળી જશે. ઓકે, તો એ મેળવવા માટે આપણો કોન્ટેક્ટ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. એના પર કોન્ટેક્ટ કરીને તમે પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ત્યાં જઈને પણ આપણી આ જે પીડીએફ છે તે તમે જોઈ શકો છો. છેલ્લો સવાલ, છેલ્લો સેક્શન, સેક્શન ડી. તો એમાં શું છે? સવાલ આપણને આપેલો છે કે વિકાસશીલ અર્થતંત્રમાં આંતરરાષ્ટ્રીય વેપારનું સ્વરૂપ સ્પષ્ટ કરો. તો કે આંતરરાષ્ટ્રીય વેપારનું સ્વરૂપ, તો કે વિકાસશીલ દેશોમાં વ્યાપારનું સ્વરૂપ અને માળખું અલગ અલગ જોવા મળે. આ દેશો મુખ્યત્વે શેમાં? તો કે કૃષિ પેદાશો અને બગીચા પેદાશો તેમજ કાચી ધાતુઓના નિકાસ કરતા હોય. આ પ્રકારના નિકાસોની માંગ ઓછી હોય છે અને ભાવ કેવા હોય છે? નીચા હોય છે, જેનાથી નિકાસોની કમાણી ઓછી હોય. જ્યારે આયાતો ઔદ્યોગિક પેદાશો અને યંત્ર સામગ્રીની હોય અને આ વસ્તુના ભાવ કેવા હોય? તો કે વધારે હોવાથી આયાત પાછળનો ખર્ચ વધુ છે. આમ વિકાસશીલ રાષ્ટ્રો માટે વિદેશ વ્યાપારની શરતો પ્રતિકૂળ રહેતી હોવાથી વિદેશી દેવું વધે છે. આમ વિકાસશીલ દેશોમાં મુખ્યત્વે ઉપર મુજબના લક્ષણો જોવા મળે છે અને ભારત પણ વિકાસશીલ દેશ છે, આથી આ બધા લક્ષણો જોવા મળે છે. સમાજવાદી પદ્ધતિ, ટૂંક નોંધ કે બજાર પદ્ધતિની અનેક ખામીઓ અને નિષ્ફળતાના કારણે સમાજવાદી પદ્ધતિનો ઉદ્ભવ થયો. રશિયા અને ચીન જેવા દેશોએ સમાજવાદી પદ્ધતિ અપનાવી ઝડપી આર્થિક વિકાસ હાંસલ કર્યો છે. સમાજવાદી આર્થિક પદ્ધતિ એ બજાર પદ્ધતિથી તદ્દન વિરોધી છે. સમાજવાદી આર્થિક પદ્ધતિમાં બધા જ આર્થિક નિર્ણયો રાજ્યતંત્ર દ્વારા લેવામાં આવે છે અને ઉત્પાદનના બધા જ સાધનોની માલિકી રાજ્યની હોય છે. આ પદ્ધતિ સમગ્ર અર્થતંત્રનું સંચાલન છે એ રાજ્ય દ્વારા થાય. ઉત્પાદન, મૂડીરોકાણ, સાધનોની ફાળવણી, ઉત્પાદનની વહેંચણી વગેરે સમાજની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને રાજ્ય દ્વારા કરવામાં આવે.
અને સમાજવાદી પદ્ધતિમાં કેન્દ્ર સ્થાને નફો નહીં પણ સમગ્ર સમાજનું કલ્યાણ રહેલું હોય અને ચીજ વસ્તુઓ અને ઉત્પાદનના ભાવો રાજ્ય દ્વારા નક્કી થાય અને રાજ્યએ નક્કી કરેલા ઉત્પાદનના લક્ષ્યાંકોને સિદ્ધ કરવાની જવાબદારી રાજ્ય સંચાલિત કારખાનાઓની હોય. ખેતી પણ રાજ્યની માલિકીની છે. શ્રમિકો તેમની ક્ષમતા મુજબ વેતન આપવામાં આવે અને તે મુજબ તેમની પાસેથી કામ લેવામાં આવે. મિશ્ર અર્થતંત્રની ટૂંક નોંધ. મિશ્ર અર્થતંત્ર એટલે કે એવી આર્થિક પદ્ધતિ કે જેમાં જાહેર અને ખાનગી ક્ષેત્રનું સહ અસ્તિત્વ હોય. આ બંને ક્ષેત્રો એકબીજાના હરીફ નહીં પરંતુ પૂરક બનીને કામ કરતા હોય. મિશ્ર એટલે અર્થતંત્ર એટલે બજાર પદ્ધતિ અને સમાજવાદી પદ્ધતિનો સમન્વય છે. મિશ્ર અર્થતંત્રમાં સરકાર બજાર પર જુદી જુદી રીતે અંકુશ મૂકે, જેમ કે સમાજમાં અનિચ્છનીય વસ્તુનું ઉત્પાદન થતું અટકાવવા એ રાજ્ય વસ્તુ પર ઊંચા આવ આકરા કરવેરા નાખે. આ ઉપરાંત પછાત વિસ્તારોમાં ઉદ્યોગ સ્થાપવા માટે રાજ્ય દ્વારા સબસિડી, કરવેરામાં રાહત વગેરે પ્રોત્સાહનો આપવામાં આવે. તેથી એમ કહી શકાય કે મિશ્ર અર્થતંત્રમાં બજારો સંપૂર્ણ રીતે સ્વતંત્ર હોતા નથી. મિશ્ર અર્થતંત્રમાં જાહેર ક્ષેત્રની રાજ્યની માલિકીનું હોય તેમજ ખાનગી ક્ષેત્ર પર રાજ્યનું નિયંત્રણ હોય. તેથી મિશ્ર અર્થતંત્ર છે તેનું આયોજન શક્ય અને જરૂરી હોય છે. ભારત, ફ્રાન્સ, ગ્રેટ બ્રિટન વગેરે દેશોએ મિશ્ર અર્થતંત્ર અપનાવ્યું છે. પછી મિશ્ર અર્થતંત્રમાં ખાનગી ક્ષેત્ર અને જાહેર ક્ષેત્રનું શું હોય છે? સહઅસ્તિત્વ હોય. અને મિશ્ર અર્થતંત્રમાં આર્થિક અસ્થિરતા, પછી સંકલનનો અભાવ, આર્થિક વિકાસનો નીચો દર, આર્થિક નીતિઓમાં સાતત્યનો અભાવ, આવી બધી મર્યાદાઓ જોવા મળે. અને આ દેશો આવક અને સંપત્તિનું કેન્દ્રીકરણ ખૂબ અલ્પ સંખ્યામાં થયેલું હોય. આ દેશમાં દેશ ટોચના વીસ ટકા ધનિક લોકો રાષ્ટ્રીય આવકનો ચાલીસ ટકા હિસ્સો ધરાવતા હોય, જ્યારે તળિયાના વીસ ટકા ગરીબો નિમ્ન આવકનો દસ ટકા હિસ્સો ધરાવતા હોય છે. પછી આપેલ કોષ્ટકમાં આજુબાજુ ચાલતી પ્રવૃત્તિઓ લખવાના. ભાઈ પ્રાથમિક ક્ષેત્રમાં શું આવે? તો કે માછીમાર માછલા પકડે, લાકડા માટે વૃક્ષો કપાય, મરઘા અથવા તો બતકા ઉછેરવા. માધ્યમિક ક્ષેત્રમાં ફર્નિચર બનાવવું, પેપર મિલમાં કાગળનું ઉત્પાદન, ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો બનાવવા, શાળામાં શિક્ષક ભણાવે, સેવા ક્ષેત્રમાં હોસ્પિટલમાં ડોક્ટર દર્દીની સારવાર કરે, હોટલમાં ઓર્ડર લેનાર વેઇટર હોય, એ બધા સેવા ક્ષેત્રની અંદર આવે. એવી રીતે આ બીજા પણ આપણા લખેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને જો સોલ્યુશન યોગ્ય લાગ્યું હોય તો એક કોમેન્ટ કરી દેજો, ઓસીસી is the best. બરાબર છે? મળીએ છીએ નેક્સ્ટ ચેપ્ટરના સોલ્યુશન સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.